સંજવાપુર ગામે દ્વિતીય સમસ્ત કોળી સમાજના જે સમૂહ લગ્ન હતા તેને મેં મારી ચેનલમાં મૂકવાનો પ્રયાસ કર્યો છે. આ શરૂઆતના દ્રશ્યો છે. છેલ્લે સુધી જોશો તો તમામ પ્રવૃત્તિ મેં કચાકડામાં કંડારી છે, તો છેલ્લે સુધી જોશો અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભાઈ, આપણે ગામની અંદર જાનની પધરામણી થઈ છે, એટલે વહેલી તકે આપણે દીપ પ્રાગટ્ય માટે વડીલો, યુવાનો એ થોડી વાર આપણે કાર્યાલય પાસે, સ્ટેજ પાસે આવી જઈએ. તમામ વડીલ મિત્રો અહીંયા ખુરશી ગોઠવેલી છે, એટલે દીપ પ્રાગટ્યથી આપણા કાર્યની શરૂઆત કરીએ. એટલે તમામ મિત્રો, ગ્રામજનો છે તે કાર્યાલય ગામની બે નાની દીકરીઓ અને વડીલ મિત્રો સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે અને તેમના સ્મરણ સાથે આજે સંજવાપુર ગામના આંગણે વછરાજ ગૌશાળાના આંગણે આપણે દ્વિતીય સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છે. તો દરેક ગ્રામજનોને વિનંતી કે તેઓ દીપ પ્રાગટ્ય માટે આગળ આવશે. શાંતિકરણ જગભરણ માડી ઘડણ ઘડાઈ ઘાટ, એથી નમો આજ નારાયણી મારી વિશ્વરૂપ વિરાટ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. તો ગ્રામજનોને વિનંતી કે દીકરીઓના હસ્તે અને વડીલોના હસ્તે આપણે દીપ પ્રાગટ્ય કરીએ. દરેક ગામનો ભાવ, સમગ્ર સંજવાપુર કોળી સમાજનો ભાવ એ અહીંયા જોવા મળી રહ્યો છે. આજે કેમ્પસની અંદર એક પણ પ્રકારનું પ્લાસ્ટિક જોવા નથી મળતું, એનો ભાવ એટલે સંજવાપુર ગામ. અંતે સૌ સાથે મળીને કામ કરીએ છીએ, ખરેખર આજે અનેરો આનંદ છે. એટલે દીપ પ્રાગટ્યથી આપણા કાર્યની શરૂઆત કરીએ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. માં જગદંબાને યાદ કરી, ઈશ્વરને યાદ કરી આજના આ શુભ પ્રસંગની આપણે શરૂઆત કરીએ. માં જગદંબાને જોડે કરીને માડી પાળા ભરીશું કઈ પાય, તો તો આવી જાય હજારો દાવ. એકવાર સંજવાપુર ગામની અંદર આપણે આવો ભવ્ય અને અનેરો આનંદ છવાઈ રહ્યો છે, એ સર્વની મહેનતનું પરિણામ છે.
આજે ખુલ્લો મૂકીએ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપ હરતુ મે પાપમ દીપ જ્યોતિ નમસ્તુતે. આ દીપક છે એ આપણા જીવનની અંદર ખૂબ શુભ મુહૂર્ત, સારી આસ્થા અને શુભ કાર્ય માટે હંમેશને માટે આપણું દુઃખ હરે એવી પ્રાર્થના સાથે આજે સૌ ગામ લોકો મળ્યા છે અને ગામ લોકોનું સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે. દ્વિતીય સમારોહ, દ્વિતીય સમૂહ લગ્ન મહોત્સવની અંદર સૌ મિત્રો પધાર્યા છે. એક ગામના કોઈ પણ મહેમાનને એવું લાગવું છે કે ના, સંજવાપુરનો એક બાળકથી લઈ વડીલ સુધી હાલો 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 હાલો. બધા મિત્રોનો આભાર વ્યક્ત કરીએ છીએ, કેમ કે આટલું સુંદર કાર્ય થતું હોય તો એની અંદર થોડી શાંતિ. ગામની અંદરથી આપણે જે તે અવસ્થાની અંદર અહીંયા આવ્યા હોય, વિશ્વાસની અંદર પગ મૂકીએ તો ઠંડકનો અનુભવ થાય, એવી રીતે આપણને ભાવ મિત્રોનો ભાવ અને પ્રેમ છે. એટલે દરેક મિત્રોને વિનંતી કે કોઈ પણની સાથે વાતચીત કરવામાં વ્યવહાર સાથે ખૂબ સારી રીતે વ્યવહાર આપણે કરીએ અને કોઈ પણ જગ્યાએ કઈ મહેમાન આપણે બોલી જાય તો થોડી શાંતિ રાખીએ અને આમ છે તે ઉજળું દેખાશે.
આવ્યા તમે?
તો કહીએ ને આવ્યા બાપુ, પણ આમાં બીજા આડાવડા હતા.
આજે અમારા ગામમાં દ્વિતીય સમૂહ લગ્ન સમારોહ છે અને જે ગયા વર્ષે જેટલો ઉત્સાહ હતો એનાથી પણ વધારે ઉત્સાહથી આજે આ કાર્ય થઈ રહ્યું છે. એટલે સમાજની અંદર જે ખોટા અલગ અલગ રસોડા કરીને જે ખર્ચો થાય છે એ બચે એટલા માટે અમે બધાએ સમાજે થઈ અને આવું ભગીરથ કામ હાથમાં લીધું અને ગામ લોકોએ ખૂબ સહકાર આપ્યો.
એટલે આજે અમારા ગામમાં નવ જાન છે, નવ માંડવા છે. એટલે આ જમણવાર બધું અત્યારે રસોડાનો ધમધમાટ ચાલુ છે અને હવે થોડી જ વારમાં હમણાં જમણવાર તૈયાર કરવાના છે અને માહોલ બહુ સરસ છે. એટલે આવી રીતનું આપણી જ્ઞાતિમાં, સમાજમાં થાય તો ખોટા ખર્ચાથી આપણે બચી શકીએ અને આપણી જ્ઞાતિનો કે વર્ગનો વિકાસ થાય એવા હેતુથી અમે આ બીડું ઝડપ્યું છે અને આવું કામ અમે દર વર્ષે કરતા રહીશું, બીજાને પ્રેરણા આપતા રહીશું. એટલે આવો અમારો હેતુ છે. એટલે આજે આ દ્વિતીય સમૂહ લગ્ન આ વર્ષે છે, એટલે એના ઉત્સાહ બધાનો સારો છે.
ભાઉભાઈ, આ વખતે આપણે અંદાજે કેટલાક લોકો જમશે?
આપણે દસ હજાર લોકોનું રસોડું બનાવ્યું છે.
ઠીક.
અંદાજ છે કે દસ હજારની આજુબાજુ લોકો જમશે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આજે આજરોજ દિનાંક અઢાર બે બે હજાર ચોવીસ અને મહાસુદ નોમ રવિવારના દિવસે આજે સમસ્ત સંજવાપુર ગામ કોળી સમાજ આયોજિત દ્વિતીય સમૂહ યજ્ઞ સમૂહ લગ્નની અંદર સર્વ યોજાવા જઈ રહ્યા છે. ત્યારે ગામ લોકોનો ભાવ અને ગામની એકતા, તેમાં કોળી સમાજ અને આહિર સમાજ, આ બંને સમાજનો એટલો બધી ભાવ કે સંજવાપુર ગામની અંદર કોઈ પણ કાર્ય થાય તો સાથે મળીને કામ કરીએ છીએ. એટલે ગામની એકતા પણ આ કાર્યથી જોડાય છે. અને સાથે સાથે કોળી સમાજની અંદર આજે અમે એકવીસ લગ્ન એટલે નવ માંડવા અને બાર છે તે વરપક્ષ, એટલે ગામની અંદર એકવીસ લગ્ન કરવા જઈ રહ્યા છે. ત્યારે ગામ લોકોનો ખરેખર અનેરો આનંદ છે. વડીલો, બાળકો, માતાઓ, બહેનો અને યુવાનો સાથે કેમ્પસની અંદર જોરદાર એવું વાતાવરણ ઊભું કર્યું છે કે ક્યાંય પણ તમને પ્લાસ્ટિક, કોઈ પણ જગ્યાએ તમને અવ્યવસ્થા ન જોવા મળે એવી રીતે ગામ લોકોનો ખૂબ સારો સહકાર છે. સાથે વાત કરીએ તો ગામની અંદર કુલ એકવીસ લગ્ન હોય એટલે સમજો આપણા ઘરે ખાલી એક લગ્ન હોય તો જમણવારનો ઓછામાં ઓછો લાખથી દોઢ લાખ ખર્ચ થાય. એટલે એકવીસ લાખ રૂપિયાનો આપણે બચાવ સાથે અહીંયા એક સાથે આખું ગામ જમશે, દસ હજારની ઉપર લોકો જમશે, એટલે એક સાથે કેટલી બધી બચત થવાની, એ એનાથી આપણો સમાજ છે તે મજબૂત બનશે. એટલે ખરેખર તો દરેક ગામ લોકો છે એનું સમયદાન અને યોગદાન આપી એક સમાજને મજબૂત બનાવવાનું કામ અમે કરી રહ્યા છે. એ આજે અમે સાર્થક થઈ રહ્યું છે. જય હિન્દ. પુષ્પગુચ્છ સ્વાગતને આપણે વધાવીએ.
હાર્દિક હાર્દિક સ્વાગત છે. રામજીભાઈ આગળ આવશે અને પોતાનું પુષ્પ છે તે ગ્રહણ કરશે. તેમનું પણ ઝીણાભાઈ નારાયણભાઈ દ્વારા પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરીએ. ખૂબ ખૂબ આભાર. નીતિનભાઈ ઝીણાભાઈ મજબૂત કઈ રીતે સમાજ બને તેમની કાર્ય સાથે, કાર્યશીલા સાથે જોડાયેલા છે. તો આ તકે વિજયભાઈ રાઠોડનું પણ સંજોપુર ગામ છે એ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. સંજોપુર ગામના સરપંચ શ્રી જાદવભાઈ પાલાભાઈને વિનંતી કરીશ કે તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત વિજયભાઈ રાઠોડ અને મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરશે. જાદવભાઈ પાલાભાઈ. ગૌરક્ષક દળ દિલીપભાઈ મિયા અને અમર ગોસાઈ તે પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ આ તકે સ્વાગત કરીએ. તો ભાઈ એ મિત્રો પણ જોડાશે. મિત્રો, દરેક માંડવે એક વિચારની ક્રાંતિ આપનાર હિન્દુ યુવા સંગઠન ઉના દ્વારા.
આજે સંજવાપુર મુકામે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત અહીં મંચ ઉપર તમામ વડીલોને અહીંથી પ્રણામ કરું છું. સાથે સાથે ગામના તમામ આગેવાન શ્રીઓ, યુવાન મિત્રો કે જેની મહેનતથી આજે આ સમૂહ લગ્ન સાર્થક થઈ રહ્યો છે, ત્યારે સૌને અભિનંદન સાથે વંદન પ્રણામ કરું છું. આમ તો જમતા હોય ત્યારે સાંભળવામાં રસ બહુ ના હોય, પણ તેમ છતાં અમારે રસિકભાઈ ચાવડાએ ઘણું બધું કીધું છે અને એ વાત સાથે હું મારા શબ્દો પણ જોડવા માંગુ છું. સંજવાપુર શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ આગળ છે, સરકારી ક્ષેત્રે સરકારી નોકરીઓમાં પણ ખૂબ આગળ છે.
હું માનું છું ત્યાં સુધી ગામે ગામથી આપણા સમાજમાંથી જાનૈયાઓ એ પધાર્યા છે, ત્યારે જે ગામની સારી બાબત છે એ બાબતોનું આદાન પ્રદાન કરવા માટે આપણે એ વાતો કરવી જોઈએ. એક ગામની સારી બાબત બીજા ગામે સ્વીકારવી જોઈએ, એક ગામની સમસ્યા સાંભળીને એને નિરાકરણ માટે મહેનત કરવી જોઈએ, એવું હું માનું છું. શિક્ષણની સાથે સાથે બે બાબત ઉપર ખૂબ ભાર મૂકવાની જરૂર છે. જમતા જમતા યુવાન મિત્રોને ખાસ વિનંતી કે આ બાબત ઉપર ખાસ ભાર મૂકે. એક છે આર્થિક આયોજન અને એક છે આર્થિક બંધારણ. આ બંને શબ્દો લગભગ તમને સરખા લાગતા હશે, પણ બંનેમાં ઘણો બધો તફાવત છે. આર્થિક આયોજન એટલે આપણે એના ટૂંકા શબ્દમાં કહીએ તો બજેટ કહેવાય. દરેક ઘરમાં એક સભ્ય એવો હોય કે જે આખા પરિવારનું સંચાલન કરતો હોય, એને ખબર હોય કે રૂપિયો ક્યાંથી આવશે ને મારે રૂપિયો ક્યાં વાપરવાનો છે. એ પરિવારના એક મોટા વડીલ હોય એનું સંચાલન કરતા હોય. ત્યારે આર્થિક આયોજન આપણા સમાજમાં ખૂબ ઘટે છે. આપણો સમાજ દરિયાકાંઠાના વિસ્તાર ઉપર માછીમારીના ધંધા સાથે સંકળાયેલો સમાજ છે. ઉના બાજુ આવો તો ખેત મજૂરી અને ખેતી સાથે સંકળાયેલો સમાજ છે. નાના નાના વ્યવસાય સાથે સંકળાયેલો સમાજ છે. કન્સ્ટ્રક્શન બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલો સમાજ, એટલે સમાજમાં આવક ખૂબ છે, પણ સમાજની જે પ્રગતિ જે ગતિથી થવી જોઈએ એ ગતિથી સમાજની પ્રગતિ શક્ય નથી બનતી. એની પાછળનું કારણ આપણે આર્થિક આયોજન સરખું કરી શકતા નથી. એટલે આર્થિક આયોજનની ખાસ તમને વાત કરવા આવ્યો છું. અને મને ખબર છે કે પરિવારનું સંચાલન કરવાનું હોય ત્યારે આપણે એક યુવાન તરીકે આપણે ઘણીવાર આપણા મા બાપ પાસે માંગણી કરતા હોય, મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે તો આવા લગ્ન કરવા છે, મારે તો આવો દેખાડો કરવો છે. આ બધી બાબતો યુવાન તરીકે આપણે બધા જ જાણતા હોઈએ. ત્યારે એક રૂપિયાની આવક થતી હોય એની સામે રૂપિયો કયા ક્ષેત્રમાં વાપરવો એનું આયોજન કઈ રીતે કરવું જોઈએ કે આવનારા દસ વર્ષની દીર્ઘદ્રષ્ટિ રાખીને આવનારું દસ વર્ષ વીસ વર્ષ સુધી કે આપણે કયા કયા જોખમો ઊભા થવાના છે એનું આયોજન પણ આપણે આપણા પરિવારનું જ્યારે આર્થિક આયોજન કરતા હોય ત્યારે કરવું જોઈએ. ક્યાં ક્યાં ખર્ચા આવવાના છે, ક્યાંથી આવક આવવાની છે, પછી ક્યાં ખર્ચા, દવાખાનામાં કેટલા ખર્ચાઓ કરવાના છે, લગ્ન પ્રસંગમાં કેટલા ખર્ચાઓ કરવાના છે, બાંધકામ ક્ષેત્રમાં કેટલા ખર્ચાઓ કરવાના છે, એ આયોજન દસ વર્ષનું આપણી પાસે હોવું જોઈએ. અને સાથે આર્થિક બંધારણની વાત કરું, સમાજના આગેવાનોને બે હાથ જોડીને વિનંતી કરવી છે. આર્થિક બંધારણ એને કહેવાય કે આપણો સમાજ જે ક્ષેત્રમાં ખર્ચા કરે છે એ ક્ષેત્રમાંથી જે ખર્ચા થાય છે એમાં સાચા ખર્ચા કયા અને ખોટા ખર્ચા કયા, આ બંને ખર્ચને ઓળખીને ખોટા ખર્ચને નાબૂદ કરવા માટે આપણા સમાજ પાસે બંધારણ હોવું જોઈએ અને આખા તાલુકા લેવલે નહીં પણ હું માનું ત્યાં સુધી ગુજરાત અને ભારત લેવલે બંધારણ લાગુ કરવું જોઈએ કે ભાઈ આ ખર્ચ ખોટો છે ને આ ખર્ચને આપણે કરવાનું નથી, જો આ ખર્ચ તમે કરો તો એના માટે એટલા દંડની જોગવાઈ છે. એવું બંધારણ આપણા સમાજ પાસે હોવું જોઈએ. એટલે બે વાતો મેં જે મૂકી છે એ વાતો આપણે સૌ અહીંથી કંઈક લઈને જઈએ, સંકલ્પ કરીએ. સમાજના સમૂહ લગ્ન મળ્યો છે, આમ તો ઘણા બધા ફાયદા છે, પણ એક મોટો ફાયદો મને એ લાગ્યો કે લગ્ન ગાળામાં ઘણા બધા લગ્ન હોય એટલે ક્યાંક જવાય ક્યાંક ના જવાય, કોઈકને ખોટું લાગે કોઈકને સારું લાગે, પણ સમૂહ લગ્ન હોય ને તો એક જ દિવસે બધાના લગ્ન થઈ જાય, એટલે જેના આમંત્રણ હોય એ પણ ના આમંત્રણ હોય એ પણ બધાને એક સાથે જવાઈ જાય. એટલે સમૂહ લગ્નનો સૌથી મોટો ફાયદો આ છે. બીજું, અહીંથી શિક્ષણની વાત કરી છે. શિક્ષણ તો આપણે લઈએ છીએ એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ સંસ્કાર ન હોય તો શું કામનું હોય? વડીલો બેઠા છે. આજની યુવા પેઢીમાં જે સંસ્કારનું સિંચન થવું જોઈએ એ સંસ્કારનું સિંચન અત્યારે નથી. વડીલ આગેવાન કોઈ આદેશ કરે, કોઈ વાત કરે તો યુવાનો, આજના યુવાનો એને અડધૂત પણ કરવામાં શરમાતા નથી. આવી સ્થિતિ છે ત્યારે મારે કોળી સમાજને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે શિક્ષણ તો આપજો પણ સંસ્કાર વાળું શિક્ષણ આપજો, એટલે આવનારા સમયમાં સમાજ માટે ખૂબ ઉપયોગી બને. એટલે હું પણ એક યુવાન છું અને યુવાન તરીકે આ બધું આપણે સ્વીકારવું જોઈએ કે આપણા વડીલો આપણે આપણને માર્ગદર્શિત કરતા હોય તો સાહેબ એને પચાસ વર્ષ, સાઠ વર્ષ, એસી વર્ષ જીવન જીવ્યું છે, અનુભવ્યું છે, એટલે એને ખબર છે અને એટલા માટે સલાહ સૂચન કરતા હોય. ત્યારે આ સમૂહ લગ્નમાં આપણે કંઈક સારી બાબત શીખીને જઈએ, આપણા સમાજ માટે ઉપયોગી બનીએ, આવનારા સમાજ આવનારા સમાજમાં એક સારું આયોજન કરીને દરેક ગામની સારી બાબતો એકબીજા અપનાવીએ, એકબીજા આદાન પ્રદાન કરીએ એવા વિચાર સાથે આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો છે તે બદલ આપ સૌનો આભાર. આ તકે મને તક આપી છે એ બદલ પણ આભાર સાથે જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ.
કે ગુજરાતનું આપણે વર્ણન કરીએ તો સિંહની દહાડ, નાળિયેરના ઝાડ, દમણના દરિયે નર્મદાની દોડ, તાલાળાની કેરી, જાંબાળાના પેંડા, લાલા લેરી, અમે રાજકોટના ઘૂઘરા અને સુરતની ઘારી, અમારું સંજવાપુર આખા ઉના અને ગુજરાત ઉપર ભારી. આ સંજવાપુરની અંદર આપણે સૌ મળ્યા છે એ ખૂબ જ ભાગ્યની વાત છે અને એમાં પણ આપણો છે કે સૌ મિત્રો સાથે મળી અને આપણા સમાજને મજબૂત બનાવીએ. જય કોળી સમાજ, જય હિન્દ, જય ભારત.
લાલાભાઈ બાંભણિયા ગમા સાહેબ, તેમના તરફથી એકસો એક રૂપિયા આપવામાં આવ્યા છે. આપનો ધન્યવાદ. હાલો હાલો. વાંસોજ પૂર્વ જિલ્લા પ્રમુખ બીબી બારિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તેમનું પણ સંજવાપુર ગામ. મનોજભાઈ બેસરભાઈ સોલંકી, વિપુલભાઈ કિશનભાઈ સોલંકી, એમ કરીને એકવીસ વર કન્યા એ સંજવાપુરની અંદર એ આ શુભ અવસરે એ સમૂહ લગ્નની અંદર જોડાય છે. એ એમના માતા પિતાને પણ ધન્યવાદ કે આવા સમાજ. જીવનભાઈ નાનજીભાઈ સોલંકી સંજવાપુર દ્વારા બસો રૂપિયા, દેવુભાઈ જાદુભાઈ સોલંકી સંજવાપુર દ્વારા સો રૂપિયા, પરબતભાઈ મેપાભાઈ સોલંકી સંજવાપુર સો રૂપિયા, બાલુભાઈ વાઘાભાઈ બસો રૂપિયા, હિતેશભાઈ પૂજાભાઈ રાઠોડ સંજવાપુર બસો રૂપિયા, રાહુલભાઈ દિનેશભાઈ. દીકરાઓની જાન સંજવાપુરના આંગણે એકવીસ એક એકવીસ લગ્ન થતા હોય તો તમે વિચાર કરો, આપણા ઘરે એક ઘરે નાનામાં નાનું જમણવાર કરવું હોય ને તો ઓછામાં ઓછું લાખ થી દોઢ લાખ રૂપિયાનું જમવાનું થાય. તો આજે એકવીસ લાખ રૂપિયાનો બચાવ એ એ સમાજની એકતા છે. એમનો હિસાબ આપણે કરીએ તો એકવીસ લાખથી ઉપર એ ડીજે, એના કોઈ બીજા અન્ય ખર્ચા, તો આને આપણે હિસાબ કરીએ તો ઓછામાં ઓછો એકવીસ થી બાવીસ લાખ રૂપિયો. તમે વિચાર તો કરો, આપણે જેવું કામ કરવું હોય એવું થઈ શકે. એટલે એક સાથે આપણે જમણવાર કરીએ તો આપણી બચત પણ થાય, આપણો સમાજ મજબૂત પણ બને અને સંજવાપુર ગામનું એક નામ થાય કે ખરેખર સમૂહ લગ્ન થાય છે, કે પછી તુલસી વિવાહ થાય, સમૂહ લગ્ન થાય અને આપણે મંગલ વિવાહ પણ થાય. દરેક મહેમાનોને વિનંતી કે તેઓ ભોજન લઈ અને પછી જ જઈશું. દરેક મિત્રોને વિનંતી કે ભોજન લઈ પછી. આપણી વચ્ચે ઉપસ્થિત ધારાસભ્ય શ્રી કેશીભાઈ રાઠોડ, કાળુભાઈ, શ્રી રામભાઈ ગોવિંદભાઈ સોલંકી તેમની દીકરીબેન સાથે કરશનભાઈ.
ગામના સરપંચ શ્રી, સમાજ આગેવાનો, તમામનું હું હાર્દિક સ્વાગત કરું છું. સમૂહ લગ્ન છે ને એક એવી જડીબુટી છે કે તમે એમને બધા જ રોગમાં એનો ઉપયોગ કરી શકે એવી જડીબુટી છે. અને સંજવાપુર ગામ તો બહુ અભ્યાસમાં, એજ્યુકેશનમાં, નોકરિયાત સૌથી વધારે આ તાલુકાના હોય તો આ સંજવાપુર ગામના છે અને ખૂબ શિક્ષણ સાથે સંકળાયેલું આ ગામ છે. મારે એક જ વાત કરીને મારી વાત પૂરી કરવી છે કે બે મિત્રો હતા, એ વર્ષો પછી બે મિત્રો ભેગા થયા. એટલે એક મિત્રએ બીજા મિત્રને પૂછ્યું કે ભાઈ તારે કેમ છે? જોનીભાઈ મકાન વેચાઈ ગયું છે, લોનના હપ્તા ભરું છું. તો કે ભાઈ તારે તો ખૂબ સારું હતું, કેમ આવું થયું? તો કે ભાઈ મારા લગ્ન થયા, લગ્નમાં મારે મેં અઢળક ખર્ચો કર્યો, બહુ મોટો જમણવાર રાખ્યો, ડીજે રાખ્યું અને ખૂબ મોટો પ્રસંગ કર્યો. એને એ પ્રસંગ બતાવવા માટે મારા પપ્પાએ દસ લાખ સુધીની લોન લીધી અને મારા લગ્ન પતી ગયા પછી લોન ભરવામાં ને ભરવામાં હું વ્યાજના ચક્કરમાં ફસાતો ગયો અને મેં મકાન વેચી નાખ્યું છે. તો કે હવે તારે બીજા મિત્ર એને પૂછ્યું ભાઈ તારે કેવું ચાલે છે? તો કે જો નહીં ભાઈ, તારા લગ્ન થયા ત્યારે જ મારા બી લગ્ન થયા, ત્યારે મારા પપ્પાએ સમજુ સમજુ હતા અને મેં બહુ અપેક્ષા ન રાખી અને હું સમૂહ લગ્નમાં જોડાયો અને સમૂહ લગ્નમાં જોડાયો એટલે મારે પૈસાની બચત થઈ. આ બચત થઈ એટલે પછી એ બચતના પૈસા મેં મારા છોકરાના અભ્યાસ માટે વાપર્યા અને આ અભ્યાસક્રમના કારણે આજે મારો છોકરો ડોક્ટર બન્યો છે અને હું આજ નવા મકાનમાં મારું વાસ્તુ છે. એટલે મિત્રો આપણે કોઈની દેખાદેખીમાં પડ્યા વગર સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ અને કોઈ નાનું છે કોઈ મોટું છે અને આપણે કેપેસિટી હોય એટલો જ ખર્ચો કરવો જોઈએ કે બાજુ ભરતભાઈએ બહુ મોટો ખર્ચો કર્યો છે, મારે બી મોટો ખર્ચો કરવો જોઈએ અને વ્યાજના ચક્કરમાં ફસાઈ જાય અને પછી કુટુંબ તૂટી જાય, એટલે એના કરતા આપણે સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ. આ તકે અમને બોલવાની તક આપી એ બદલ સંજવાપુર ગામનો ખૂબ ખૂબ આભાર.
સમૂહ લગ્નની અંદર જોડાનાર વરકન્યાને મુખુરભાઈ સોલંકી, તેમની દીકરી ભારતીબેન સાથે રાજકુમાર
તેમના તરફથી બસો રૂપિયા આપવામાં આવે છે. લાલજીભાઈ ગીગાભાઈ બામણિયા જરગલી તેમના તરફથી એકસો ને એક રૂપિયા આપવામાં આવે છે. કિશનભાઈ નારાયણભાઈ ભાલિયા સંજવાપુર તેમના તરફથી સો રૂપિયા આપવામાં આવે છે. હાલ આશા વર્કર તરીકે ફરજ બજાવી રહ્યા છે. રાજા રમેશભાઈ વીરાભાઈ તેઓ હાલ એસઆરપી પોલીસની અંદર ફરજ બજાવી રહ્યા છે. સોલંકી મનુભાઈ ભગવાનભાઈ તેઓ હાલ ગ્રામ સેવકની અંદર તેઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. કોટડિયા રામસિંહભાઈ અભાભાઈ તેઓ હાલ આર્મી ક્લાર્ક તરીકે પોતાની ફરજ છે તે બજાવી રહ્યા છે. સોલંકી ભરતભાઈ મનુભાઈ તેઓ હાલ તાપી જિલ્લાની અંદર શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. રાજા રામસિંહભાઈ બાલુભાઈ તેઓ હાલ આર્મીની અંદર છે તો તેઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. સોલંકી જનકભાઈ બાલુભાઈ તેઓ હાલ પોલીસ હેડ કોન્સ્ટેબલ તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. સોલંકી કૌશિકભાઈ રામભાઈ તેઓ હાલ પોલીસ કોન્સ્ટેબલ તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. સોલંકી અનિલભાઈ મોહભાઈ તેઓ હાલ વિસ્તરણ અધિકારી તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. સોલંકી વનરાજભાઈ રામભાઈ તેઓ હાલ તલાટી મંત્રી તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. સોલંકી ભરતભાઈ કાળુભાઈ તેઓ હાલ ફોરેસ્ટ ગાર્ડની અંદર પોતાની જે ફરજ છે તે તે બજાવી રહ્યા છે. સોલંકી પરેશભાઈ ભાણાભાઈ તેઓ હાલ પોસ્ટ ક્લાર્ક
ચૌહાણ તેમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત કરશે, પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરશે. વાવેરાથી સામાજિક આગેવાન ગોવિંદભાઈ અને શ્યામજીભાઈ પણ ઉપસ્થિત છે. તેમનું